Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
ભાજપના 46મા સ્થાપના દિવસ નિમિત્તે કમલમ મોડાસા ખાતે સંઘર્ષથી સત્તા ફોટો પ્રદર્શન યોજાયું. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે અરવલ્લી જિલ્લા સહિત દેશભરમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત મોડાસા ખાતે આવેલા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સંઘર્ષથી લઈને સત્તાના સમય સુધીના કાર્યકાળની ઝાંખી કરાવે તે માટેની પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા કમલમ ખાતે યોજાયેલી ફોટો પ્રદર્શનની પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા અને જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ સાથે અલ્પેશ પાટિયા, અરવલ્લી.
નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી અરવલ્લી જિલ્લા દ્વારા જિલ્લા કાર્યાલય પર પ્રદેશની સૂચના મુજબ જિલ્લામાં ભૂતકાળમાં થયેલા મોટા કામો, પછી સેવાનું કામ હોય, કોઈ મહાનુભાવ આવ્યા હોય અને કાર્યાલયના કોઈ પણ મોટા કામો થયેલા હોય, એના ફોટોગ્રાફ્સ મૂકી અને આખી પ્રદર્શની તૈયાર કરવાની હતી અને અમે આખી એ પ્રદર્શની તૈયાર કરી છે. અને અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય કૌશલ્યા કુંવરબાના સાથે અમે આ પ્રદર્શનીનું આજે અમે ઓપનિંગ કરીને ખુલ્લી મૂકી છે જિલ્લાની કાર્યકર્તાઓ માટે, પ્રજા માટે. અને એમાં અમે વિશેષ આવડા 2 દિવસ અગાઉ અમારા 8 મંડળના તમામ હોદ્દેદારોને અમે જાહેર કરેલા અને વિશેષ કરીને અમે તમામ જિલ્લા તાલુકાના હોદ્દેદારો અમે અહીંયા બોલાવ્યા છીએ અને અમારા જૂના કાર્યકર્તા પણ બોલાવ્યા છે. આ રીતે અમારા જિલ્લાની આ પ્રદર્શની આજે ખુલ્લી મૂકવામાં આવી છે.